લે ભણા, હું તાચી રહ્યો છું, મહેમાન છે.
મહેમાન હશો
તાણે અને તો જ્યાં ડોહો દેખાતા નહીં.
કુંડો હો?
લે તાર કાકો.
ઈ તો હમણાં જ જતા હતા.
હા હા, તો હેડ બે હેડ પેલી મગા.
હા
લે હેડ કી હજી કાલ આયા છે. એ ઉઠ ઉઠ ઉઠ, ઉભો થાલ.
બેહવાનું છે તાણ કાકા.
આપણી ભણા, તું એક કામ કર, ડોહા નાખતો આય જા. જા મોસો ઢાળા.
એ ડોહા, પેલા બોલાવ તન
હા, કોણ છે?
મહેમાન.
પણ જો બકા, એ તો મહેમાન છે, વાત સાચી છે, પણ તારે મને તન ના કહેવાય.
તો શું કહેવાનું તન?
હું તાર કાકો છું એટલે તારે એમ કહેવાનું કે કાકા પેલા મહેમાન બોલાવી તમને, એમ કહેવાનું.
કાકા પેલા મહેમાન બોલાવ તમને.
હા, એમ કહેવાનું. એટલે કોણ છે એ?
ખબર નહીં, મન ભણો કહેતા હતા. હા હા,
કોને કહેતા હતા? સારું સારું, લે બેઠા છે ને ઘેર.
હોવે.
સારું છે.
હમુ બેસકી, હમુ બેસકી.
થાક લાગે પણ કાકા.
થાક લાગે છે ને? થાક લાગે છે તારી.
હા, એને મહેમાન બોલાવતો તમને.
હે અલ્યા, એ અલ્યા, આ તો એ આ મારો ટાઈગર કહેવાય.
આર્યો
એ એના ઘરે દોયડું બંધાય ન્યા.
ખરેખર આટલું હમણાં તો ભેગા નતા થયા તે ઓમ ઓમ જમ જમ થઈ રહ્યું તું તાણ.
એવું ના ના, બરોબર છે. આઈ જા, ફોન લે જા.
કોણે
હવે હા, ખરેખર હવે તો થોડું ઠકાણે આવ્યું છે.
ના ના, એ તો ખબર પડી મને. હું આયા તરત લા હેચકે હેકતો તો ને, હું કીધું મને હેકવાની ખબર પડી થઈ.
હવે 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 યાકવાની ખબર પડી ગઈ તો હું શું શીખવાડતો નહીં, કારણ કે સંસ્કાર તો આલવા પડે કે નહીં તાણી.
હા હોવે, ખરેખર આટું આજ મારે હાળી હોત ને તો ચેટલો રાજી થોત.
હા, ખરું ખરું, પણ હવે મરી ગઈ છે, આનું શું કર? અલ્યા
લ્યો આટું
અલ્યા, અને તારે હાથું ના કહેવાય, તારે માહો હોય,
ચીવા
માહો માહો.
માં હો.
હવે એ આનું હાજુ આ શું કરે?
હા,
આ ચમ આટલું બધું લાય?
પાણી નાવાનું પેલું મકા છો, કુંડી મકા.
એલા નાવા નથી યાર.
ભણા પીવાનું પીવાનું લોટો ભલે.
હવે
પીવાનું.
હા હા.
લો લો લોટો લાય. જો ખબર પડી કે નહીં? એમ તો પડે છે પાછી.
ના ના, ખબર તો પડે, એ તો છે જ. અમારે ઓને હવે હમો થઈ ગયો.
એવું એમ?
હવ, હવે તો ચાલ.
લ્યો ભાઈ. હા, એમ. હા, મારે
એ આઢો, તમે તો હમણાં અમારા ઘરમાં આયા જ નહીં.
લે
અમારા ઘરમાં તમે આવતા જ નહીં.
યાર ટાઈમ જ નથી મળતો. લ્યો
એક દાડા આવો, બે દાડા.
કરી દો, શોર્ટ આવી જાય આજે.
હોવા હોવા.
હા, એ મહેમાન જેવું ના કરાય.
હા
હવે તારે માવો છે હો.
હા,
અને જો આજો હવે તમે રમવા જતા રહો બે જણા માથે માથે જો આજો.
દોડો અને હાથવીને રમજો બા, વગાડો ના એકબીજાને.
હવે લે બાજી.
અમારે તો એકદમ સુધરી ગયો હો હવે. હા,
ના, મારે જુતરા ભેળો જ છે મને લાગે.
એટલે વાયાનું થયું ખબર છે?
હા,
વાયાના બે ના જન્મ એ રીતના થયેલા.
હવે તમારે ઘેર હોત તો થયો ને મારે ઘેર હવાર છે.
હા, અને એ એક સંધ્યા ટોણે અને એક અવારનો છે, ચિયા ટોણે જન્મ થયો કે એમ ના પડી.
એવું છે કોક. બોલો બીજું.
બસ, અમાર તો જલસા છે.
બરાબર. મારે બાપડી ડોશી એમ કે બહુ એમ કે દસી થઈને મરી હો.
ના ના, બહુ હું તો જોઈએ ના કેતો.
હવે તાની ના, પણ એમ કે સારું શું છૂટી જાય ને એ સારું એમ.
હા,
એના પછી તમે જુઓ શરીર મારું
ના, એના પછી તમારા શરીરમાં સુધારો થયો.
હવે
અને પેલું તો શું કે તમારે ડોશીની બળતરા જોઈ જોઈને તમે હમાજ ના થતા ને.
એવું એ થતું.
તાણ આ અમારે હમણાં ઓન બોન બે રોવા માંડી હતી અંબારી.
અરે રે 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 રે,
મેં નેટ સ્વાની રાખી, કીધું હવે એ તો જતા રહ્યા.
જતા રહ્યા હવે, જતા રહ્યા એટલે તો આપણે પાછા લાવવાના છે.
તાણ હા
સાચું ખોટું? આપણે જતા રહ્યા છે, આપણે કોણ પાછું લાવવાનું?
હા,
તાણે પછી શું કહો, વાવેતરમાં કેવું કર્યું છે?
વાવેતરમાં તો ઢગલો છે. હું તો વાઈ મગફળી જ મેં તો વાઈ, બીજું કીધું કોઈ વાપવું જ નહીં.
હા, ના ના, હાસું હાસું હાસું. રોટલાનું તો કરાવવું પડું કે
ઓ રોટલા તો આજથી ખાઈને હેડા કીધું.
સારું. હેડે તાણી હું આયોજન કરાવડાવું અને તમે બેઠા બેઠા પાણી પીઓ.
હારું હારું, એ હારું.
તને આવડે એક જો હું આગળ શીખવાડું, આગળ આગળ અડી જાય. ઓમ ઓમ જો, ઓમ ઓમ એકવાનું.
મારી રીત શીખવાડું છું તને ખાલી. આવડા આ રીતના આવડે આવડે.
ના.
જોઈ જોઈ, એકજે એકજે, તું એકજે ખાલી. એ હું તને એકોડું.
શું થયું લે?
વાગે.
ના વાગે લે માટે.
વાજુ મને આ ધોકું.
લે બે જા, એટલે હું યાકોડું તને.
એ કરે તું એવું બેઠો.
હા. બે જા. ક્યાં પડ્યા બાપડા?
એ કાકા,
અલે એ એ શું શું શું
મન પડતો કર્યો.
ભલતો કર્યો.
હું અમાર ફોન નહીં બતાવું તને.
હા.
બકા ભલતો નહીં કરવાનો હોય ને, હવે નહીં ભલતો કરવાનો હોય ને.
હા.
તારું નામ શું?
અભિક.
હે?
અભિક.
એવું એમ? સારું છે, હવે નહીં કરવાનો.
કાકા, મારું નામ
છોકરો, છોકરો, તારું નામ છોકરો.
છોકરો.
હવે હો, અને તું છે ને, તું હે ને હવે ઓને બેહારી અને બરાબર ને ઘુમાય.
સારું. હા.
બરાબર નો.
સારું.
અને એટલે પછી વાંધો નથી, પછી નામ નહીં લે.
સારું.
અને હવે બકા લડવાની હોય ને, તમે બે જણા માસલ છો પણ તો હું તને શીખવાડું આવી રીતના બે હાજો.
હા. હા.
હા, આમ આગળ રે. આમ.
સારું.
સારું.
આવડી ગયું. હા, હવે લડવાની નહીં.
સારું. જો.
હા.
હવે જો, હું બેહું અને મને ઘુમાય પછી.
હા.
હા.
ચકેડી.
હા. એ કાકા, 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 કાકા.
શું કર્યું? શું કર્યું તું? હા, મારો છોકરો આવો તો ઊભો થાજે. શું કરી બેટા?
એને કીધું તું મને તો.
ના, એવું નહીં, તને આજે ઘુમાઈ જવાનું કીધું તું.
હું મારું કાકા
ના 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 મરાય, ના મરાય. તમે બે માછલ છો, તમે બે માછલ છો.
તારે હું તો ફોન, મને ફોન આલો હેડો મારો.
હા.
હેડો. ઓમાં જેવી જેવી ગેમો આવે, હેડ હેડ.
જોન બે એવું નહીં કરવાનું. બે જણા હંપે પડીને ફોટા પાડો. પણ લડવાની નાજુ હમું કરી દે.
હું વાળું.
ચલો.
કાકા છે, આપણે ફોટો પાડીએ એવા હતા, ફોટા પાડીએ.
હા, દેખાય છે તો.
હું આકનથી જોઉં ને, હું આકનથી ચોખ્ખું દેખાય જો.
હા, આવ્યો છે ને.
દેખાય કે નહીં?
કેવો ફોન છે?
ચોખ્ખું દેખાય.
કાકા, તરા લાગી મને.
હે તારા પાણી પી જા, પેલે હજી કુંડીમાં જઈને પાણી પી જા.
હા, સારું.
હો,
મને આલો અરે ફોન.
ત્યાં પીવું પાણી?
ના.
હારી હારી લડવાની નહીં હવે હોય ને. અલ્યા એમ ના બિહાય, ભલે ને ફાવે ના.
ઉઠો મહા.
માહો તો ઉઠેલા જ છે કે.
હે વાપર્યું માં આયા પેલા આઠું આ પાણી તમે.
હા બોલો.
ઓહો, અલ્યા આ તો તમે હજુ કોઈ અઠવાડિયું જ નથી, આ તો હજુ આટલી ડોલ પડી છે.
એટલે પીપી ના હવે દશી થતો તો હું ઊંઝો તો ઘડીક.
હે અલ્યા લેજો લેજો.
હા,
આ વાપરો, આ પાણી ખોટા નહીં પટી જાય તો પેલી મકા આખો અવાડો ભરેલો પડ્યો છે, બેઠા બેઠા પીજો.
એટલે આટું પાણી પીવા નહીં આયા, પછી ચાય અમુક સમય આપવા દેવો પડે. પછી
અલ્યા વાકન અમે શું છે, પાણી સારું શરીર માટે.
પાણી મીઠું, અમાર બાજુ ખારા પાણી.
સારું પીજો તમે. લાવજો થોડું મૂકજો.
હા
એ મારી, હા હું શું કહું છું, હા હું આ બટાકા બટાકાનું આયોજન કરતા હું છું, બરાબર?
હા બોલો. હા
અને છોકરા લાડી છું ઓલે ભલે મારે ઓળ્યો એટલે હોવા રાખજો તમે.
હારો હારો, તો વાંધો નતો, હું શું કે.
સારું હારું, હું જતા આવું ને થોડું આયોજન કરવું પડશે કે.
હા ઓવા ઓવા. એ હા, જાતો રમવા જતો રાઈટ. અને અમેરી રમજે, વાગે ના કોઈ.
ફોન આલો.
ના તું જા કે હોય ને કેમણે.
મહા, ઓમ તાકો, તમારો ફોટો પાડું.
અભણ લાલ બેટી, આ આમાં ફોટો ના પડે.
હું પાડું.
એટલે આ તો કવર કેવરાય. અને હું તને શું કહું છું ખબર છે?
હા.
જો હવે તો નેનો નહીં, હવે તો પૈણાવે એવડો થયો. વિવાહ વિવાહ તારા વિવાહ કરે એવડો થયો તું.
હે,
હા, એટલે તું થોડું મગજ લાય, નેના છોકરા પાઠ એમ ના કર.
જો મળો હું લેતા આવું
એમ નહીં બેટા, જો આર્યું નહીં, આ મોબાઈલ નું કવર જ કેવરાય. મોબાઈલ કોને કેવરાય?
તને.
આ રે મોબાઈલ કેવરાય.
આયો.
હા, તું જો આમ ફોટા પડે કે નહીં?
હે,
એ લાલ આયો જો. હા, એ તો આપણે બે આયા તાણે.
તમે આયા,
આને કેવરાય મોબાઈલ
બતાવજો.
તાણે. એ તો આયો કે નહીં?
હા,
આવો મોબાઈલ લાવી દે
આજ જોવે.
તાણે.
તારા મગજ ઘણું છે તો મગજ લાય, લાય મોબાઈલ.
શું?
લાય મોબાઈલ લાય.
ના, આ તો મને હવે ગમી ગયો, હું આશ્યો.
બગડે.
ના, હું હાચ્યો ને.
તું ના હાચવી કે બગડે, પલળે તો બગડે તરત.
નહીં બગાડવા દી પણ હું.
લાય બેટા, એમાં ના મેવારા નહીં.
નહીં, મને કીધું, મને ગમી ગયો ફોન.
બેટા, મેવારા નહીં.
હું નહીં આલું.
લાય લાય ને મારે પાછો.
હું નહીં આલું.
લાય ફોન લાય, લાલ ફોન લાય.
ના.
ફોન લાય કી, ફોન લાય કી, ફોન લાય કી.
નહીં આલું કીધું.
લાય લાય મોબાઈલ લાય. અલ્યા મને લાય, અલ્યા મને દે. હા, લાય મોબાઈલ લાય, લાય. બેહી જા ઓય. બેહી જા, બેહી જા. તારા બાપે તને મોટા સળાય મેં સળાયો છે.
કાકા.
બેહી જા. જો અહીંથી હલે તો મહિના છું. બે બંધ. હાલતું ના અહીંયાથી. લે હાય હાય, સકાળ કરકી બેહવા દે કી લે. બે જા બે, લે, અલ્યા. અલ્યા એ. બે. અલ્યા હાય હાય.
કાકા બાજુ.
લાય બૂટ લાય.
લ્યો. ભાઈ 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 ભાઈ.
હા બોલે હવે.
કાકા. કાકા.
બે જા બંધ.
કાકા.
અરે તારી, અરે તારી. શું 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 શું?
કાકા. તારા આઢે માર્યો.
આજે મારે એ તો ના મારી યાર. ઉભો થા, ઉભો થા. અરે અરે, હા, વાપર્યો આજો. તમે પાણી પીધું
હું પાણી પીને, પાણી તમારા લાલે પાણી પાયું.
એવું?
ઓવે ઓવે.
એ તો છોકરો ડાયો છે. લેજો તમે.
વળી તું જોવા ચમ આવ્યો?
કાકા.
બે જા પેલી મકા, બે જા.
એ તો મોટા છે, મોટા છે બોલી. ના ના, વાહ, એ એ એ નહીં, પાણી પીવા દે એ.
પાણી પીવા ના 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 આપણે તું બેસ.
બે
આપણે બટાકા લાવ્યો છું બરાબર. હવે આયોજન કરવાની વાર છે, થોડી વારમાં આયોજન કરી
વાપર્યો આટો. મારે હવે બટાકા ખાવા નહીં, બટાકા મારા ઘેર લાયેલા પડે કટુ, એટલે ઘેર જઈને અમે શાક ખા, અમે હેડાવો બે જણા.
તો બટાકાની કઢી કરવાની છે. કોણ ખાય?
ના, એ કળી તમે લાલ ને બે જણા નાખો.
ઓ તારી,
મારા પેલાને કોમ છે અને ન્યાલમાં બેહારવાનો છે, એ જ આવશે.
એટલે પણ તમે હોતું દીધો હમણાં હાલ રોટલા
એટલે હોત સુધી રહે તો પછી હારે હોય નહીં રે.
કેમ?
ઓય
રોકે આડું
ના ના, આટલું તારે હે ને, આટલું આ તો બોલતો નહીં તને.
એટલે તારી હાથું ના કહેવાય,
તારે હેનો આટલું હું
શીખવાડતો નહીં શું કહેવાનું?
એ માં હો કહેવાનું.
માલા
લે વળી
અરે રવા દે, કાકો દે છોડ છોડ કરે છે.
તાપતા તારા છોકરા માટું ઠરકાણું હોય તો પછી એને સોળવું જ પડે. વાત કરે છે.
હવે તારે મોન નથી જીતેલા. આ પેલો ઊંધો ઊંધો એક નથી દેખાતું.
એટલે એ તો ઊંધો નહીં એક તો એનો તો બુદ્ધિ છે, એ તો ભણે છે એકલું.
પણ વાત
મેલું મેલું મેલું.
મેલો ને.
એટલે આટલું અમારો કે તમે કેમ આમ કરી? એ આજો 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 હાજો, હું આયોજન કરાવડાવું.
એટલે આયોજન નહીં કરવું, અમે જાવે ઘેર. તારું આયોજન ને તારો છોકરો બે તાર ઘેર રાખ.
હું તારી કોક દાડો માં તું પાછું તારા વાળી કરી.
હવે કોક દાડા આવે એમ તે તારા ઘેર આખો દાડો મને પોણી પાય પાય કર્યું છે.
ઓ તારી પાણી પાયું, બીજું કઈ મેં કોઈ જાતો નથી પાયું કે
હવે તું મેલ ન પડ, હવે મારા ઘેર એક દાડા ખબર પડે.
શું છે?
હવે તો રાખશે, અમે પછી પછી વાત કરે છે.
આવશે જી, કશો વાંધો નહીં.
આ તારા ચકરીને લઈને ના આવતો પાછો.
ચાકરી નથી પછી જોય સીધી રીતના બોલ ને, હું પછી અડબોટ મેલે પડું.
જો આઢો હવે ઘણું ના બોલતો ને, આટું પણ નહીં રે.
આટું પાડું અમે તો લાશું છે તે હેડો છે.
રાખ્યું તે નહીં, તારા ઘેર હું આવ્યો તો આજ તાણે.
વાત કરી ખાલિયા કાકા
આમ તો જવો એ મોટી મોટી ઝડતો હોય છે, મારો આઢું મારો આઢું કરતો હોય છે.
કે છોકરાને શું કામ મારે છે બોખા?
તે તારો છોકરો માર ખાઈને મરી જાય દાવનો છે.
હવે તારો છોકરો માર ખાઈને મરી જાય સાહેબ.
મારા છોકરાને હાથ તો અડાય, અડાડ છે, હાથ અડાડ છે, હાથ તો અડાડ. એ અભિક વાય વાય હાથ અડાડ.
વાહ,
બે બે હાથ ભાજી નાખું ને.
આથે આથે શું કામ મામલો મેદાને છે?
અડાડ છે, અડાડ અડાડ, હાથ અડાડ છે.
હવે આ લોકો છે તને તને તું બટાકાની કઢી ખોઈ ને દાવનત નહીં હેડો છે.
તું જાવ હજી ને કે હમણાં બાપ રે બેન. એટલે એ નહીં નહીં દેવું, નહીં દેવું.
આયા છે એ ખાતો જા લે, પાણી ભીટા મરી ગયો બાપડે, લે ખાતો જા.
હા, ખાવા ના આવતો મારા ઘેર.
આ તું તારા ને સચેલું બટાકું ખોઈ ને દાવનો નહીં હેડો છે
તું જા, તું જા હોય ને હમણાં.
કાળિયા.
હા, મારું પોંથો પાટણ. હા.